ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ જેનીબેન ઠુમર સુરતના મહેમાન બન્યા હતા, જ્યાં પત્રકાર પરિષદ સંબોધતા જેનીબેને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સાથે આવનાર ચૂંટણીને ધ્યાને લઈને કોંગ્રેસ પણ એક્ટિવ હોવાનું તેને જણાવ્યું છે. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુમર બુધવારના રોજ સુરતની મુલાકાતે આવ્યા હતા અને સુરતમાં ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા છે. સુરતમાં આવેલા જેનીબેન ઠુમરે જણાવ્યું હતું કે ગુજરાતમાં હાલ બે હજાર બાવીસનું વર્ષ ચૂંટણીનું ચાલી રહ્યું છે. ગુજરાતમાં કોરોના સમયે સરકારની નિષ્ફળતા જોવા મળી છે, તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હોવાનું, મહિલાઓની સુરક્ષા નથી, રાજ્યમાં યુવાનો પાસે રોજગાર નથી જેવા મુદ્દે જેનીબેન ઠુમરે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે.
અત્યારે બે હજાર બાવીસનું જ્યારે વર્ષ એટલે ચૂંટણીનું વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે ખૂબ બધા ખોટા ખોટા વચનો સાથે ભારતીય જનતા પાર્ટી ફરી એક એક વખત મેદાનમાં છે. છેલ્લા સત્યાવીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે અને કઈ રીતનું એમની કામગીરી રહી છે, કેવી રીતના અમારા કોરોના કાળમાં નિષ્ફળતા પ્રમાણે સરકાર નિષ્ફળતાથી કામ કર્યું છે, એવા અનેક મુદ્દાઓ, મહિલા સુરક્ષાની વાત હોય, આ છેલ્લા ગત સમયમાં ગુજરાતની જનતા નહીં, દેશની જનતાએ જોયું કે કેટલું ગુજરાત સલામત છે. અત્યારે હું માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈના વિસ્તારમાં એટલે સુરતમાંથી વાત કરું છું. સુરતમાં જ્યારે અત્યારે અમારી સંગઠનની કારોબારી નિમિત્તે આવી ત્યારે જાણતા ખૂબ દુઃખ થયું કે મહિલાઓ ઉપર અત્યાચાર અત્યારે સુરતમાં એટલી હદે વધ્યા છે કે દિવસે ને દિવસે પરિસ્થિતિ એવી થઈ રહી છે કે મહિલાઓ રાત્રે સુરક્ષિત નીકળી શકે એવી વાત ગુજરાત સલામત ગુજરાતની વાત કરતા હતા, પણ અત્યારે સવારે નવ વાગે પણ મા બાપ પોતાની દીકરીને એકલી નથી મોકલવા માંગતા. એટલો ભયવાળી અને એટલો અરાજકતાનો માહોલ ઊભો થઈ ગયો છે. યુવાનોની અહીંયા વાત કરીએ, યુવાનો અરાજકતામાં છે, કોઈ પણ પ્રકારે નોકરીઓ ક્યાંય મળતી નથી, બેરોજગારી વધતી જાય છે, સાથે સાથે ડ્રગ્સનું વલણ જે વધ્યું છે, ઘર ઘર સુધી ચિંતાઓ વધી છે કે ડ્રગ્સ એટલી હદે યુવાનોમાં ફેલાઈ ગયું છે, એટલી હદે પ્રચલિત થયું છે કે હવે ચિંતા ઊભી થાય છે કે આ યુવાધનનું આવતા સમયમાં શું થશે. કેટલા જેટલી પણ નીતિઓ આવે છે, જેટલા પણ કાયદા આવે છે, તમામે તમામ જનવિરોધી છે. આખી સરકારની માનસિકતા જનવિરોધી છે. જે પ્રમાણે કામગીરી કરી રહી છે, જે પ્રમાણે પગલાં લઈ રહ્યા છે, જે પ્રમાણે દિવસે ને દિવસે લોકશાહીનું ખૂન થતું જાય છે, એ પ્રમાણે જન જનને જાગવાની જરૂર છે. આપના માધ્યમથી કહેવા માંગુ છું, લોકો નહીં જાગે તો લોકશાહીનું ખૂન નિશ્ચિત છે અને આ સરકારને મૂળમાંથી નહીં હટાવીએ તો લોકશાહી નહીં પણ એક પણ સામાન્ય વ્યક્તિ પોતાનો અવાજ નહીં ઉઠાવી શકે એ પ્રમાણનું વાતાવરણ થશે. તો આપના માધ્યમથી વિનંતી કરું છું કે જાગો અને સરકારને મૂળમાંથી ઉખેડીને ફેંકી દો.
ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુમર સુરત આવતા મહિલા કોંગ્રેસીઓ સાથે અન્ય પણ તેમને મળવા પહોંચ્યા હતા અને આવનારા ચૂંટણીને લઈને ચર્ચા પણ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.